44, હે 50, 51, 52, 54, 58, 60, 61, 62, 62 પાકા, 63, 2, 4, 5, 7, 8, 9, 70, 48, 70.
4870 રૂપિયા સુપરમાલ, સુપર દાણો. 4880 રૂપિયા સુપરમાલ, સુપર દાણો, મુસળીવાળો માલ.
પાકા, 2000 2000 50, 47, 2000 2000 50, 47, 50, 47, 50, 47, 50.
4750 રૂપિયા મીડિયમ સુપરમાલ.
48 હો.
48 હોય, 48.
કલર છે
અપડાઉન છે થોડું.
હે? એક આંગળી કરી છે. 2000 2000 50, 52, 70, 85, 95, 48 હો, 2000 10, 48, 10, 11, 12, 11.
4811 રૂપિયા સુપરમાલ, જાડો દાણો, મુસળીવાળો માલ.
46.
હાલ દિનિયા.
46 પાકા, 2000 2000 50, 47, 47માં થઈ જાય. તારે લેવો જ બોલ ને, બીજા શું થાય? એક 2000 2000 50, 47, 50.
4750 રૂપિયા મીડિયમ સુપરમાલ, મુકલીલો દાણો.
પાકા, 45.
46.
મહેમાન આવતા રહ્યો, 45 થયા.
4650.
46, 51, 52, 70, 85, 95, 46, 55.
એક રૂપિયો નાખ.
96, 96, 48, 2, 48, 2.
ત્રણ ત્રણ.
તમે 1000 હવે લાભમાં માંગુ છે અમારે. લાભ મામા અહીંયા કે 48 ત્રણ છે તો લેવાનું છે. 4, 4, 5, 10, 11, 12, 15, 18, 19, 20, 21, 22, 23, 30. હા, 47 30.
4730 રૂપિયા મીડિયમ સુપરમાલ, દાખલી સાથે અમુક લીલો દાણો.
જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે 4400 રૂપિયાથી લઈને 4890 રૂપિયા સુધી રહેલું છે.
નમસ્કાર ખેડૂત મિત્રો, આપણા જસદણ શહેરમાં વિનાયક થ્રેસર લઈને આવી ગયા છે. Automatic jumbo thresher, mini thresher, hydraulic thresher તેમજ સોરસ ઓપનર, ઢાળવાળા ઓપનર તેમજ બોબીફોલ જેવા નાના મોટા થ્રેસરો મળી જશે. જેમાં ટ્રેક્ટરથી ચાલતા થ્રેસર તેમજ ડીઝલ મશીન કે મોટરથી ચાલતા થ્રેસર ઓપનર તેમજ દરેક પ્રકારની એગ્રીકલ્ચરને લગતી મશીનરી મળી જશે. અને હા મિત્રો, એટલું જ નહીં, જ્યાં તમને સિંગફોલ જાળી, ચીણા કટર, અડદ, મગ, સોયાબીન, ઘઉં, બાજરી જેવા દરેક કઠોળને લગતા ઓપનર તથા દરેક સાઇઝની જાળી હાજરમાં મળી જશે. અને હા, ત્યાં તમને ઘાસ કટર પણ મળી જશે. માટે જરૂર મુલાકાત લેજો Vinayak thresher, Virat agro industries, Atkot bypass road, Jasdan. સંપર્ક કરો ડોક્ટર કેતનભાઈ પટેલનો અને નીરવભાઈ પેથાણીનો.